જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 18, સાતમો મહિનો અને 2025. હવે મિત્રો, જે આપણે 12થી 19નો રાઉન્ડ કીધો હતો, એમાં 12થી 14ની અંદર વરસાદ જોવા મળ્યો હતો. પણ 14 તારીખ બપોર પછી જે અસ્થિરતામાં ફેરફાર થયો અને જે આપણો કચ્છ જોયેલો હતો એના વિરોધ જે પરિબળો ઊભા થયા અને જે એ વરસાદમાં વિસ્તારો અને તીવ્રતા બધું નોર્મલ અને સામાન્ય થઈ ગયું. જે 14 તારીખ બપોર પછી જે વાતાવરણમાં ફેરફાર થયો અને 17 તારીખ સુધી આપણે જે ધાર્યો એ વરસાદ ક્યાંય પણ જોવા ના મળ્યો. આ કોઈ સીમિત વિસ્તારમાં 2-5 ગામડાની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય એવો મીડિયમ વરસાદ જોવા મળ્યો. પણ સત્ય વાત એ છે મિત્રો કે આપણે 14 બોર પછીથી જે અસ્થિરતામાં ફેરફાર થયો અને 17 તારીખ સુધી આપણી 95% આગાહી ખોટી પડી. આ 4 તારીખ જે વટલી 4 તારીખ છે, જે આ કચ્છ જોવા મળ્યો હતો એના જે અમુક પરિબળો એની વિરોધ ગયા અને એ કચ્છને વરહવા ના દીધો. પણ મિત્રો, આજે 18 તારીખ છે, તો આજે 18 તારીખે ઘણા વિસ્તારોની અંદર આદરીયો વરસાદ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી રૂપે વરસાદ જોવા મળી શકે અને સાથે ગાજવીજ પણ હોય આવી શક્યતા છે. પણ કાલે 19 તારીખ અને આજે 18 તારીખની રાત પૂરી થાય એટલે કાલે 19 તારીખે કચ્છની અંદર સારો વરસાદ જોવા મળશે. જે આપણે પહેલાં અગાઉ ધાર્યો હતો એવો વરસાદ પણ થઈ શકે, પણ સારો વરસાદ થશે કચ્છની અંદર. પછી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ મીડિયમથી સારો વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ સામાન્ય મીડિયમ વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળે. પણ ખાસ મિત્રો કે આ વરસાદ છે એ સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર જોવા મળશે, પણ વિસ્તારો મેં તમને કીધા એ રીતે શક્યતા છે 19 તારીખે. અને કોઈ પણ મિત્રો એવી કોઈ પણ અફવામાં ના રહેવું કે હવે આપણે વરસાદ વયા ગયા અને મોટી વરાપ આવશે અને હવે વરસાદ નહીં થાય, કોઈ કસ નહીં વરે, કોઈ કાતરા નહીં વરે અને હવે આવનાર રાઉન્ડ છે એ શંકાપદ છે. મારો અનુભવ છે ત્યાં સુધી મિત્રો કે આ વરસાદ છે એ આપણું 4 દિવસ ખોટું પડ્યું એ સત્ય છે, આપણે તમારી સામે સ્વીકાર્યું. પણ હજી આજે 18 છે તો આજે 18 એટલો વરસાદ નહીં જોવા મળે, પણ વરસાદની શરૂઆત થશે અને 19 તારીખે સારામાં સારો વરસાદ જોવા મળશે. એમાં કચ્છની અંદર સારો વરસાદ થશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ સારો જોવા મળશે અને ઓલ લેવલ સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે, પણ મીડિયમથી સારો, મીડિયમથી સારો. અને આ રાઉન્ડ છે એ 21 તારીખ સુધી ચાલુ રહેશે, એટલે લગભગ વિસ્તારોને મીડિયમથી સારો વરસાદ મળી જશે. પછી નેક્સ્ટ જે રાઉન્ડ આવે છે એ 25થી 1 ઓગસ્ટ, એ પણ સારો છે. અને મિત્રો, આપણે જે અત્યારે પુનર્વસુ નક્ષત્ર ચાલે છે અને હવે બેસે છે પૈખ, તો મિત્રો આ બે જોડિયા નક્ષત્ર હોય અને આ નક્ષત્ર પૈખ નક્ષત્ર છે તે અમુક અમુક પંચકમાં 19 તારીખે બેસે છે, અમુક પંચકમાં 20 તારીખે બેસે છે. પણ હું જે હીરાલાલનું પંચક જોઉં છું એમાં 19 તારીખે પ્રવેશે છે આ નક્ષત્ર. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક અગાઉથી મેં તમને કીધું એમ કે બધાય નક્ષત્ર વર ચોમાસાના વરવાના છે, કોક આગળ કોક પાછળ, કોક મીડિયમ, કોક સારું અને કોક ભારે, કોક અતિ ભારે. તો મિત્રો, આ એમને હતો જ દેશે અને 21 તારીખ સુધી લગાતાર વરસાદ ચાલુ રહેશે, મીડિયમ એવો સારો. પણ 22, 23, 24 છૂટો છવાયો અને મીડિયમ વરસાદ જોવા મળશે અને વિસ્તારોમાં ઘટ રહેશે. પણ 25થી 1 ઓગસ્ટ સુધીમાં સારો રાઉન્ડ જે ભારે અને અતિભારે વરસાદ જોવા મળશે એ રાઉન્ડની અંદર. પણ નજીકના દિવસોમાં જાશું એટલે વધારે એમનું તાણ મળશે. અને મિત્રો, આપણે આ રાઉન્ડની અંદર ભારેથી અતિભારે અને સાર્વત્રિક રાઉન્ડ અને ક્યાંક હેલી રૂપે અને ક્યાંક આપણે એવું પણ કીધું હતું કે આપણે અતિવૃષ્ટિના સંકેત મળે. અતિવૃષ્ટિ થાય એવું નહોતું કીધું, અતિવૃષ્ટિના સંકેત મળે આવી આપણે વાત કરી હતી. પણ જે સત્ય છે એ તમારી સામે હું માહિતી આપતો રહીશ અને જે પણ છે એ 20 તારીખે આપણે સ્વીકારેલી પણ લેશું કે આપણે શું કીધું હતું અને કેટલું ખોટું પડ્યું. અને મિત્રો, અગાઉથી આપણે ચેનલની અંદર કીધું હતું કે આ ચેનલની અંદર સત્ય વાતો કરવામાં આવશે, જે પણ હશે એ સત્ય સ્વીકારી લેવામાં આવશે. પણ હજી 19 તારીખની અંદર વરસાદ થવાનો છે, પછી આપણે 20 તારીખે આની વિશે માહિતી અને તમારી સામે વાત પણ રજૂ કરી. પણ મિત્રો, ટેન્શન ન લેતા, વરસાદ થવાનો છે. 19, 20, 21માં બધે વરસાદ સારો થઈ જશે. અમુક સેન્ટરોમાં મીડિયમ વરસાદ થાય, અમુકમાં સારો પણ થઈ જશે. એટલે આ રીતની માહિતી છે એ દરરોજ તમને આપતો રહીશ. અને મિત્રો, લાસ્ટમાં આપણે એક પણ વાત કરવી છે કે જે તમે મિત્રો જે કમેન્ટ કરો છો એ ક્યાંક ને ક્યાંક તમારી અણસમજણ છે કે ખરેખર તો આપણાથી જેટલું સત્ય અને સારું બોલાય એટલું બોલવું જોઈએ. અને છતાંય કોઈ આગાહીકાર આપણે સારો ના લાગતો હોય તો એના ચેનલમાં વિડીયા જોવા ન અવાય, પણ બને એટલું સારું કરાય. અને જો હું અહીંયાથી તમને લાઈવમાં બોલું તો યોગ્ય ના કહેવાય. ઘણા આપણા ફોલોવર મિત્રો છે અને મને જે સપોર્ટ આપે છે એમનો હું આભારી છું.
અને એમના મને અલગ અલગ વિસ્તારોમાંથી ફોન પણ આવે છે, જેથી કરી અને હું એમના જે આપણા ફોલોવર મિત્રો છે અને કાયમી માટે આપણે જે સપોર્ટ આપે છે એમને ફરીથી હું આભારી છું અને આભાર વ્યક્ત કરું છું. પણ મિત્રો, લાસ્ટમાં એ કહું છું કે મારું કોઈ પણ ઈરાદાપૂર્વક કે ખોટો મેસેજ કરી અને ખેડૂતને ગુમરાહ કરવાનો પ્રયત્ન નથી, પણ આવનારા 2025નું ચોમાસું પૂરું થશે ત્યારે પૂરેપૂરી મારા વિશે જે હું અનુભવ કર્યો છું એ તમારી સામે મૂકીશ, ત્યારે તમને સાચી વાતો અને સચ્ચાઈની ખબર પડશે. પણ હજી તો એક જૂન ગયો અને આ બીજો જુલાઈ જશે, તો મિત્રો એટલા ટાઈમમાં પરિચય ન થાય અને આપણી આગળ કોઈ ટેકનોલોજી કે મોટી મોટી કોઈ જાણકારીઓ કે કોઈની માહિતી ચોરી અને તમને હું આગાહી નથી આપતો. હું પોતે મારા રીતે મહેનત કરેલી અને જે આપણા પૂર્વજો આગળથી શીખ લઈ અને તમને માહિતી આપું છું. મને ગર્વ છે કે હું પૂર્વજો આગળ શીખો અને જે શીખો છું એમાં પણ સારા સારા આગાહીકારો સાથે મારી તારીખ મેચ પણ થાય છે અને આવનારા સમયની અંદર તમે પણ આ વસ્તુને ધ્યાન દોરશો. એટલે મિત્રો, આવીને આવી વાતો અને સત્યની નજીક તારીખો અને સાચી વાતો આ ચેનલની અંદર તમને કાયમી મળશે. અને મારા પર્સનલી નંબર મિત્રો, કોઈ પણ મિત્રોને મારું કંઈ પણ કામ હોય તો મારા પર્સનલી નંબર તમને આપું છું, જેથી કરી અને તમે મને મારી આગળ ફોન કરી અને માહિતી મેળવી શકો. મારા નંબર છે 98987 27354. આ મિત્રો તમને નંબર આપવાનું મારું કારણ એ છે કે આપણે અમુક કમેન્ટ ખરાબ આવે છે એના હિસાબે જે કમેન્ટ બોક્સ બંધ કરીએ છીએ, તો કોઈ પણ મિત્રોને મારું કામ હોય તો આ પર્સનલી નંબર છે, એમાં જરૂરિયાત પૂરતો મને ફોન કરજો. હું બનતી કોશિશ કરી અને તમને સારી માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. જય. હવે આ વિડીયો પૂરો કરી મિત્રો. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.